ખરેખર સજ્જનો, જીવ ઉપર પરમાત્મા હંમેશા કૃપા કરતા હોય છે. એ તો દયાના જ સાગર છે, પણ જીવ જ એક એવો છે જે પરમાત્માની કૃપાને ઓળખી નથી શકતો અને એ સંસારના લોકો ઉપર આશા કરીને બેસે છે. એને મનમાં વિચાર છે કે સંસારના લોકો જ આપણા બધા સહાયક બની શકે, આપણી હર તરફથી આપણી હર ઈચ્છાને પૂરી કરી શકે. પણ કીધું છે, સંસાર કે લોગો કી આશા ન કિયા કરના, યહાં કોઈ નહીં અપના, પ્રભુ નામ જપા કરના, પ્રભુ નામ જપા કરના. શું કીધું? સંસારના લોકોની આશા નહીં કરતો, સંસાર કે લોકો કી આશા ન કિયા કરના. પણ આજે જીવ ને એ જ વિચાર છે કે આ સંસારના લોકો જ મારી હર તરફથી મારી હર પ્રકારની સુવિધા પૂરી કરશે. પણ જેમ તન કો કોઈ છૂતા નહીં, ચેતન નિકલ જાને કે બાદ, ફેંક દેતે હે ફૂલ કો ખુશ્બુ નિકલ જાને કે બાદ. કે જેવી રીતે આ શરીરની અંદર પણ પ્રાણ છે ત્યાં સુધી જ બધા આને પૂજે છે. જ્યાં સુધી આ શરીર હાલતું ચાલતું છે, કંઈક સારા કર્મ કરી શકે છે, ત્યાં સુધી જ આને બધા બોલાવે છે, ચલાવે છે અને આ શરીર પાસે હર પ્રકારના કાર્ય કરાવે છે. પણ આમાંથી આત્મા નીકળી જાય છે પછી આને કોઈ અડતું પણ નથી. અને આવે છે ઘરે તો પણ કે છે કે અમે અભડાઈ ગયા, અમે અછૂત થઈ ગયા, ઘરે જઈને સ્નાન કરી લઈએ. એવી જ રીતે સજ્જનો, જેમ એક ફૂલ હોય છે, એ ફૂલને પણ જ્યાં સુધી એની અંદર ખુશ્બુ છે, જ્યાં સુધી એ ખીલેલું છે, ત્યાં સુધી જ એને રાખે છે. પછી ફૂલ કરમાઈ જાય છે તો એને પણ ફેંકી દે છે. એવી રીતે સંસારની અંદર પણ લોકો આટલો જ આપણી સાથે સ્વાર્થ રાખે. જ્યાં સુધી શરીરથી આપણે કંઈક કરી શકીએ છીએ ત્યાં સુધી જ બધા આપણા સગા છે, પછી કોઈ કોઈનું કોઈ સગું નથી, બધા જ સ્વાર્થ સુધીના સગા છે. એટલે કીધું કે આ સંસારના લોકોની આશા નહીં કરતો, કેમ કે એક પરમાત્મા ઉપર તું ભરોસો રાખ, પરમાત્મા ઉપર તું વિશ્વાસ રાખ. તારા જીવનની અંદર ચાહે ગમે તેવી પરિસ્થિતિ હશે, ગમે તેવો તારો સમય હશે, પણ હંમેશા એ તારી સાથે રહેશે. ચાહે મુશ્કેલનો સમય હશે, ચાહે સુખનો સમય હશે, હર ઘડી હર પલ પરમાત્મા તારી સાથે જ છે.
કેમ કે એ ભગવાન જ એક દયાળુ છે કે જીવને હંમેશા પોતાના કાર્યની અંદર લગાવી અને હંમેશા એને સદમાર્ગ બતાવે છે, સાચી રાહ બતાવે છે. હે જીવ, તું સત્કર્મ કરતો જા, પણ ફળની આશા નહીં રાખતો. કેમ કે સમય આવશે, તું જો સત્કર્મ કરીશ, સારા કાર્ય કરીશ, તો તને તારા કર્મ પ્રમાણે હર પ્રકારની સુવિધા, હર સુખ તને મળતું રહેશે. છતાંય જીવને આશા છે કે આ સંસારના લોકો જે છે એ જ બધા મારી હર પ્રકારની ઈચ્છા પૂરી કરશે, હર પ્રકારના મારા કાર્ય પૂર્ણ કરશે. પણ નહીં સજ્જનો, ભગવાન ચાહે કોઈ પણ સ્થિતિમાં તમે હોય, હંમેશાને માટે આપણી સાથે જ છે અને એ એક ભક્તના દુઃખને પણ ક્યારેય જોઈ શકતા નથી. જેવી રીતે આપણે રામાયણની અંદરનો એક પ્રસંગ આવે છે, જોયો હશે કે જેમ ભગવાન શ્રી રામ જ્યારે વનમાં જાય છે અને માતા સીતાનું હરણ થઈ જાય છે, ત્યારબાદ રામ અને રાવણનું યુદ્ધ થાય છે અને એ સમયે જ્યારે લક્ષ્મણજી યુદ્ધ કરી રહ્યા હતા અને મેઘનાથ જ્યારે એમને શક્તિનો પ્રહાર લક્ષ્મણજી ઉપર કરે છે, ત્યારે લક્ષ્મણજી મૂર્છિત થઈ જાય છે અને મૂર્છિત થયા બાદ જ્યારે સંજીવની બુટી એમને પીવડાવવામાં આવે છે અને જેનાથી ફરી પાછા એ હોશમાં આવી જાય છે, ત્યારે ભગવાન શ્રી રામ ખૂબ જ દુઃખી થઈ જાય છે અને લક્ષ્મણજીને પ્રશ્ન કરે છે, હે લક્ષ્મણજી, આપ મને બતાવો કે જ્યારે આપણે અયોધ્યાથી લઈ અને આપણે વનમાં ગયા એટલા સમયની અંદર તમને કયો પ્રસંગ સારો લાગ્યો, તમને સૌથી વધારે સુખ ક્યારે મળ્યું, તમને સૌથી વધારે આનંદ ક્યારે થયો? ત્યારે લક્ષ્મણજી કહેવા લાગ્યા કે પ્રભુ, જ્યારે મને મેઘનાથે શક્તિ મારી હતી અને જે શક્તિનો પ્રહાર મારા ઉપર થવાથી હું બેહોશ થઈ ગયો હતો, એ સમયની યાત્રા મને ખૂબ જ સુખદાયી અને આનંદદાયક લાગી. ત્યારે ભગવાન શ્રી રામ કહેવા લાગ્યા કે લક્ષ્મણજી, એ સમયે તો તમે મૂર્છિત હતા, તો એ સમયે તમને કઈ રીતે આનંદ આવ્યો, આપ મને બતાવો. ત્યારે સુગ્રીવ પણ પૂછે છે કે હે લક્ષ્મણજી, ત્યારે તો તમે બેહોશ હતા, તમને તો કોઈ સમયનો કોઈ કાળનો તમને કશો જ અનુભવ નતો, એ સમયે તમને કેમ આનંદ સૌથી વધારે આવ્યો, એ યાત્રાનો આનંદ? ત્યારે લક્ષ્મણજી કહેવા લાગ્યા કે જે સમયે મને મેઘનાથે શક્તિનો મારા ઉપર પ્રહાર કર્યો એ સમયે હું બેહોશ થઈ ગયો, ધરતી ઉપર ઢળી પડ્યો અને એ સમયે હનુમાનજીએ મને ઉઠાવી લીધો અને પોતાની ગોદમાં ઉઠાવીને મને ભગવાનના ચરણો સુધી, ભગવાનની ગોદ સુધી મને પહોંચાડી દીધો. કેમ કે બાકીની યાત્રા જે કંઈ પણ મેં કરી ભગવાનની સાથે રહીને 14 વર્ષની અંદર, તે બધી જ યાત્રા મેં મારા પગથી ચાલીને કરી.
પણ જ્યારે હું બેહોશ હતો, ઉઠાવી લીધો, ઉઠાવીને મને ભગવાનની ગોદમાં, ભગવાનના ગોદીની અંદર મારું મસ્તક રાખી દીધું અને એ સમયે મને જે આનંદ મળ્યો એવો આનંદ હજી સુધી મને ક્યારેય પણ મળ્યો નથી. કેમ કે એ સમયે મને ખુશી હતી, આનંદ હતો, મને આ દુનિયાનો કોઈ પણ ભાસ હતો નહીં. એ મારી બધી જ ચિંતા ભગવાન કરતા હતા. ભગવાનને ખબર હતી કે કેટલું મને દુઃખ લાગ્યું, કેટલો મારા શરીરની અંદર કેટલો પ્રહાર થયો છે, એ બધું જ દુઃખ ભગવાનને ખબર છે. કેમ કે મારી પીડા જોઈને જે ભગવાન દુખી હતા અને એ દુઃખનો અહેસાસ તો મને નથી થયો. શક્તિનો પ્રહાર થવા છતાં પણ મને એનો અહેસાસ કોઈ પણ પ્રકારનો થયો નથી અને એ અહેસાસ તો ભગવાનને થયો, કેમ કે ભગવાન અતિ દુખી હતા. એટલે કીધું છે કે જ્યારે એક ભક્ત ઉપર દુઃખ પડે છે, એક ભક્ત ઉપર કંઈ પણ કષ્ટ આવે છે, તો એ ભગવાનને ચિંતા થવા લાગે છે. જેમ એક ગજ અને ગ્રાહની આપણે ઘણીવાર વાત સાંભળીએ છીએ કે એક ગજ જે હાથી હતો એ જ્યારે સંસારના લોકોની આશા કરીને બેઠો હતો, એના પરિવાર કુટુંબ બધા જ હતા, અને એ સમયે પાણી પીવા નદી કિનારે ગયો અને પાણી પીતા પીતા જ્યારે મગર આવીને એનો પગ પકડી લે છે ત્યારે બધા એને પાસે જાય છે, બધા એને અવાજ લગાવે છે કે મને બચાવો, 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 પણ કોઈ એને બચાવી શકતું નથી. બધા જ એને છોડીને ભાગવા લાગે છે. એ સમયે હાથી જે હતો એ ભગવાનને યાદ કરે છે, પરમાત્માને પુકારે છે અને ત્યારે ભગવાન આવીને એ દુખી જીવને સહાય કરે છે, એની રક્ષા કરે છે, એને બચાવી લે છે મગરના મુખમાંથી. એવી જ રીતે ભગવાને મને બચાવી લીધો, પરમાત્માએ મને બચાવી લીધો. લક્ષ્મણજી કહે છે કે એ સમયે ભગવાનને ખબર છે કે મને કેટલું દુઃખ થયું, મને બહારના દુઃખનો કોઈ અહેસાસ મને છે નહીં. એટલા માટે જેનો પરમાત્મા સહાયક છે, ભગવાન જેની રક્ષા કરે છે, એનો કોઈ વાળ પણ વાંકો કરી શકતા નથી. એટલે કીધું છે કે આશા તુમ્હારી હે, વિશ્વાસ તુમ્હારા હે, અબ તેરે સિવા ગુરુદેવ મેરા કોન સહારા હે. શું કીધું છે કે આશા તુમારી હૈ, વિશ્વાસ તુમારા હૈ, અબ તેરે સિવા ગુરુદેવ મેરા કોણ સહારા છે. જેને પરમાત્મા ઉપર વિશ્વાસ છે, જેને ભગવાન ઉપર ભરોસો છે, એનો સંસારમાં કોઈ વાળ પણ વાંકો કરી શકતો નથી. જેને એમને ઉપર વિશ્વાસ છે, કીધું ને કે અબ તેરે સિવા ગુરુદેવ મેરા કોણ સહારા છે. કે હે ભગવાન, જેણે પોતાનું સમર્પણ, સર્વસ્વ જેને સમર્પણ કરી દીધું છે, એ ભગવાન સિવાય સંસારમાં બીજું કોઈ એને સહાયક બની શકતું નથી. આજે જીવ સંસારના લોકોને સાથે વિશ્વાસ રાખે છે કે આ બધા આવીને મને અંતિમ સમયે બધાય મારા સહાયક બની શકશે, બધાય મને સાથ આપશે. પણ આપણે જોઈએ છીએ, નજરની સામે જોઈએ છે કે આપણા કેટલા સગા છે ને કેટલા વાલા છે. કેમ કે જ્યાં સુધી આમાં કંઈક પ્રાણ છે ત્યાં સુધી બધા જ આને પૂછે છે, પણ પ્રાણ નીકળી જશે પછી ઘડીભર પણ કોઈ ઘરમાં રાખતા નથી. એટલે કીધું છે કે ભગવાન જ એવો છે જે હજાર હાથ વાળો છે, જે પલ પલ માટે તમારી રક્ષા કરે છે, ઘડી ઘડી માટે તમારી રક્ષા કરે છે. હરેક સમયે હરેક પલે જીવને આવીને એની માટે આવીને ઊભા રહી જાય છે કે જીવની ઉપર જરા પણ આંચ આવે છે તો પણ એને કષ્ટ થવા દેતા નથી. જેમ દ્રૌપદીની સાથે પણ આવી જ તકલીફ થઈ. દ્રૌપદીને પણ જ્યારે વસ્ત્રહરણ થતું હતું ત્યારે પણ એને ભગવાનને પોકાર્યા, તુરંત ભગવાન આવ્યા. આજુબાજુમાં એના પરિવાર, કુટુંબ, પતિઓ ઘણા જ બેઠા હતા, રાજા મહારાજા ઘણા બધા હતા, પણ કોઈ એની રક્ષા કરી શકું નહીં. પણ રક્ષા કરવા વાળા તો એક ભગવાન છે. જ્યારે પરમાત્માને દ્રૌપદી પુકારે છે અંતરના તારથી, તો ભગવાન તુરંત આવી જાય છે અને દ્રૌપદીની રક્ષા કરે છે. તો એવી જ રીતે કીધું છે કે હર જીવ અગર એ અંતરની અંદર રહેવા વાળા પરમાત્મા જે છે, જે તત્વદર્શી સદગુરુ છે, એમની પાસે જઈ એ અંતરનું જ્ઞાન જાણી લે, એ સત્ય પરમાત્માના નામને જાણી એનું ભજન કરે છે, એની ભક્તિ કરે છે અને શ્વાસોશ્વાસની અંદર રહેવા વાળું એ સત્ય જે પરમાત્માનું નામ છે એ નામનું સ્મરણ કરે છે અને એ તારથી પરમાત્માને પુકારે છે, તો ભગવાન એની પલ પલ માટે રક્ષા કરે છે. હર સમય હર ઘડી ભગવાન એની સાથે જ છે. પણ જીવ સમજે છે કે ભગવાન તો ઘણા બધા દૂર છે, પણ નહીં સજ્જનો, પરમાત્મા તો આપણી અંદર જ છે, આપણી પાસે જ છે. અગર અંતરથી એને પોકારીશું તો તુરંત આપણી પાસે આવશે. પણ આપણે પહેલા સંસારના લોકો સાથે આશા કરશું, એક સમય એવો આવશે કે આપણી સેકન્ડ વાર પણ આપણી રાહ જોઈ શકતા નથી, બધા જ આપણે છોડીને જતા રહે છે. એટલે સજ્જનો, એ પરમાત્મા ઉપર ભરોસો રાખો, એ ભગવાન ઉપર ભરોસો રાખો, એ જ આપણી હર ઘડી હર પલ આપણી રક્ષા કરે છે. એટલે એના સિવાય સંસારમાં બીજું કોઈ નથી કે જે જીવની રક્ષા કરી શકે. એટલે કીધું છે કે અગર જો એને યાદ કરતા રહેશું, અગર જો પરમાત્માની આપણે ભક્તિ કરતા રહેશું, પરમાત્માનું ભજન કરતા રહેશું, તો એ ભગવાન હર સમય એ જીવની રક્ષા કરે છે. હર સમય માટે એ જીવને પલ પલ માટે રક્ષા કરી એનો વાળ પણ વાંકો થવા દેતા નથી. એટલે સત્ય નામનું સ્મરણ કરીએ, એવા સાચા સદગુરુના શરણમાં જઈ એ શ્વાસોશ્વાસની અંદર ચાલવા વાળું જે ભગવાનનું નામ છે, જેને અક્ષરાતીત કીધું છે, જેને નિર્ગુણ કીધું છે, જેને નિરાકાર કીધું છે, એ સત્ય પરમાત્માનું નામ જાણી એનું ભજન કરી અને તત્વથી એ પરમાત્માનું નામનું સ્મરણ કરતા કરતા એ તત્વને જાણી સદગુરુ પાસે જઈ અને જીવનને મહાન બનાવી લઈએ.
બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.